નવી ભીલડી પ્રાથમિક શાળા બેટમાં ફેરવાઈ. ભિલડી પંથકમાં મુશળધાર વરસાદ વરસતા ભીલડીમાં નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાયા અને ખેતરોમાં પાણી ભરાતા બેટમાં ફેરવાયા હતા. હવામાન વિભાગના આગાહીને પગલે શનિવારની રાત્રે પડેલ વરસાદને કારણે નવી ભીલડીમાં નીચાણવાળા વિસ્તારમાં ઠેર ઠેર પાણી ભરાયું હતું, જેમાં ગોગામઢ પ્રાથમિક શાળામાં કેડસમાં પાણી ભરાઈ ગયું હતું. સદનસીબે આજે રવિવારની રજાને કારણે શાળામાં રજા હતી અને નીચાણવાળા વિસ્તાર ઉમિયાનગર સોસાયટી, પંચવટી અને બનાસ બેંક શાખા અને ભીલડી નાગરિક સરાફી સહકારી મંડળીના મકાન આગળ કેડસમાં પાણી ભરાઈ ગયું છે. અત્રે ઉલ્લેખનીય છે કે 2 દિવસ પહેલા જ ડીસા નાયબ કલેક્ટર નેહાબેન પંચાલે અસરગ્રસ્ત વિસ્તારની મુલાકાત લીધી હતી. વજરામ કે જોશી, ભીલડી.
ચાલુ જ છે.
પાણીની સમસ્યા. અરે, ચુકાદો ના આવે અને ગટર બનાવી પડે.
ગટર બનાવવી પડે ને તો પછી આને સોસાયટી ઊંચી લેવી પડે.
શું કુવા બનાવે પણ શું ગમના?
આ શું આ હોય ને ડાયરેક્ટ એમ એમ સોસાયટી.
ના ના, એક કનેક્શન કાપી નાખ્યું છે આટલેથી. આ પંચાયત આવી ને એટલેથી ગટરનું પાણી જાતું હતું છે આગળ, એ કાપી નાખ્યું છે.
એટલે ના એસએની હોમે.
મારું નામ દવે સંજયભાઈ જયસિંહભાઈ. નવી ભીલડી પ્રાથમિક શાળા એસએમસીના અધ્યક્ષ તરીકે છેલ્લા કેટલાય સમયથી અહીંયા ચોમાસું સિઝન આવે અને અમારી ભીલડી પ્રાથમિક શાળાની અંદર વરસાદી પાણી અને ગટરનું છે, એમને પણ અમે જાણ કરેલ છે, છતાં પણ આનો કોઈ નિકાલ નથી આવતો. તો અમે